નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો શીતલહેર ફરી વળશે. તો આગામી વર્ષ બે હજાર છવ્વીસમાં ગુજરાત સહિત દેશમાં જાન્યુઆરીમાં ઠંડી ભૂકા બોલાવશે. તો નવેમ્બર માસમાં પણ વંટોળ, ધુમ્મસ, ઠંડી અને માવઠાઓ જોવા મળશે. તો અમદાવાદ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ત્રેવીસથી સત્યાવીસ નવેમ્બર સુધી ઠંડા પવનોની અસર રહેશે. તો આ સિવાય ડિસેમ્બરમાં શીતલહેરમાં વધારો થશે, જે વીસથી લઈને ચોવીસ ડિસેમ્બરે ઠંડા પવનો જનજીવનને અસર કરશે. તો ફેબ્રુઆરીમાં માવઠાથી શિયાળુ પાક પણ પ્રભાવિત થઈ શકે છે. તો માર્ચમાં વંટોળ અને પવનથી પણ પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષામાં વધારો થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઓક્ટોબરમાં છૂટક ફુગાવો રેકોર્ડ બ્રેક નીચા સ્તરે રહેવાની ધારણા છે. જ્યાં દોસ્તો, ગઈકાલે સરકારે બાર નવેમ્બરના રોજ ઓક્ટોબર મહિના માટે છૂટક ફુગાવો એટલે કે રિટેલ ઇન્ફ્લેશન આંકડાઓ જાહેર કર્યા છે. તો નિષ્ણાતો માને છે કે ખાદ્ય પદાર્થોના ભાવમાં સતત ઘટાડો તેમજ જીએસટી ઘટાડાની અસરના કારણે ફુગાવાનો દર ઘટીને ઝીરો પોઈન્ટ પચાસ ટકાના રેકોર્ડ બ્રેક નીચા સ્તરે પહોંચી શકે છે. તો આ આંકડો બે હજાર બારના મૂળ વર્ષ પછીનો સૌથી નીચો ફુગાવાનો દર હશે, જે સામાન્ય નાગરિકો માટે રાહતરૂપ ગણાશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. જયેશ રાદડિયાની સૌથી મોટી જાહેરાત. જ્યાં દોસ્તો, ચોમાસું તેમજ માવઠાથી થયેલા પાક નુકસાન બાદ રાજકોટ જિલ્લા સહકારી બેંકે ખેડૂતો માટે મોટી રાહતની જાહેરાત કરી છે. જેમાં બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ જાહેરાત કરી છે કે રાજકોટ તેમજ મોરબી જિલ્લાના બે પોઈન્ટ પચીસ લાખ સભાસદ ખેડૂતોને એક વર્ષ માટે શૂન્ય ટકા એટલે કે ઝીરો ટકાના વ્યાજે ખાસ કૃષિ લોન આપવામાં આવશે. તો આ યોજના હેઠળ ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા બાર હજારને પાંચસોને વધુમાં વધુ રૂપિયા પાસઠ હજાર સુધીની લોન મળશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. એક સાથે પંદરસો નોટરીને પ્રમાણપત્રો એનાયત કરાયા છે. જ્યાં દોસ્તો, ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં પંદરસોથી વધારે એડવોકેટ્સને નોટરી પ્રમાણપત્રો આપ્યા છે. તો ગુજરાત બાર કાઉન્સિલને રૂપિયા અઠ્યાવીસ કરોડની સહાય પણ આપી છે. તો નોટરી પોર્ટલ લોન્ચ કરીને ઈ નોટરી સિસ્ટમનો પણ પ્રારંભ કરાયો હતો. તો મુખ્યમંત્રીએ વિશેષમાં કહ્યું કે કાયદાનું શાસન વિકાસ માટે મહત્વનું છે. તો નોટરીનો સિક્કો વિશ્વાસનું પ્રતીક છે. તો રાજ્યના સ્થાપના પછી પહેલીવાર આટલા વકીલોને નોટરી એનાયત થઈ છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. બસો આઈઈડી બોમ્બથી છવ્વીસ અગિયાર જેવા હુમલાનું મોટું કાવતરું હતું. જ્યાં દોસ્તો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિલ્હીમાં પકડાયેલા આતંકવાદીઓ બસો જેટલા આઈઈડી બોમ્બનો ઉપયોગ કરીને છવ્વીસ અગિયારની શૈલીના હુમલાઓની યોજનાઓ બનાવી રહ્યા હતા. તો તેમના નિશાન ઉપર લાલ કિલ્લો, ઇન્ડિયા ગેટ તેમજ રેલવે સ્ટેશનો સહિત દિલ્હી, ગુરુગ્રામ અને ફરીદાબાદના મુખ્ય સ્થળો હતા. તો આ મોડ્યુલ પાકિસ્તાન સ્થિત જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલું હતું. તો આતંકવાદીઓનો હેતુ ધાર્મિક સ્થળો ઉપર હુમલો કરીને તણાવ ભડકાવવાનો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો નલ સે જલ કૌભાંડમાં કેન્દ્રએ ઝંપલાવ્યું. જ્યાં દોસ્તો, ગુજરાતના છ જિલ્લાઓમાં નલ સે જલ યોજનામાં રૂપિયા છન્નું કરોડનો ભ્રષ્ટાચારના આરોપો બાદ હવે કેન્દ્રીય એજન્સીએ તપાસ શરૂ કરી છે. તો મહીસાગર, ખેડા, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં પાણીની પાઇપલાઇન વિના માત્ર નળ લગાવી દેવા દીધાના હોવાના પર્દાફાશ થયા છે. તો સરકારે સોળ ફરિયાદો સ્વીકારી હતી. તો અગાઉ પણ સીઆઈડી ક્રાઇમ તપાસ કરતી હતી, પરંતુ હવે કેન્દ્રની એજન્સીએ પણ ઝંપલાવતા કોન્ટ્રાક્ટરો તેમજ સ્થાનિક અધિકારીઓ રડાર ઉપર છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમરેલી તેર ડિગ્રી સાથે ગુજરાતનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહેશે. તો રાજ્યમાં સૌથી ઓછું તાપમાન અમરેલીમાં તેર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે સૌથી વધારે દ્વારકામાં વીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, અમદાવાદમાં ન્યૂનતમ પંદર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ, મહત્તમ એકત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ રહ્યું છે. તો વડોદરા અને નલિયામાં પણ પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તેમજ રાજકોટમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. તો વહેલી સવારે અમદાવાદમાં ગુલાબી ઠંડીમાં લોકો યોગ અને કસરત કરતા પણ જોવા મળ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ઓપરેશન સિંદૂર બેનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, દિલ્હી બ્લાસ્ટને લઈને ગઈકાલે કેબિનેટ કમિટીઓની સિક્યુરિટીની મહત્વની બેઠક બોલાવાઈ હતી, જેમાં બ્લાસ્ટની મોડસ ઓપરેટિંગ આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે મળતી આવે છે. તો ફરીવાર આતંકવાદના તાર પાકિસ્તાન સાથે જોડાતા વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં યોજાનારી આ બેઠકમાં ઓપરેશન સિંદૂર પાર્ટ ટુની જેવો માહોલ પણ નિર્ણય લેવાય તેવી શક્યતા છે. તો જેના ઉપર સૌની નજર પણ ટકેલી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુજરાત સરકારમાં જૂની ઈમેલ સિસ્ટમ બંધ થઈ. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે તમામ કર્મચારીઓમાં નવી જોહો ઈમેલ સિસ્ટમ શરૂ કરી રહી છે. તો જૂની ઈમેલ સિસ્ટમ તબક્કાવાર રીતે બંધ થશે અને જોહો ઈમેલનો ઉપયોગ ફરજિયાત બનશે.
તો સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના પરિપત્ર બાદ કર્મચારીઓને જોહો એકાઉન્ટ બનાવવા તાલીમ આપવામાં આવી રહી છે. તો દરેક વિભાગને માર્ગદર્શિકા પણ મોકલાય છે, જેમાં એકાઉન્ટ ખોલવું, લોગિન કરવું, પાસવર્ડ રીસેટ કરવો તેમજ ડેટા માઇગ્રેશનની વિગતવાર માહિતી પણ આપી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા તાપમાનમાં વધઘટ રહેશે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે દિવસ બેવડી ઋતુનો અનુભવ થશે. તો ત્યારબાદ ધીમે ધીમે ઠંડીનો ચમકારો વધશે. તો ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા તાપમાનમાં વધઘટ રહેશે. તો લઘુત્તમ તાપમાન ચૌદથી પંદર ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે. તો હાલમાં વહેલી સવારે અને રાત્રિએ ઠંડીનો અહેસાસ થાય છે, જ્યારે બપોરે સખત ગરમી પડતા બેવડી ઋતુનો અનુભવ પણ થઈ રહ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ટ્રમ્પનું મોટું નિવેદન, કહ્યું કે અમેરિકામાં ટેલેન્ટની કમી છે. જ્યાં દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પે મોટો નીતિગત ફેરફાર દર્શાવતા કહ્યું છે કે દેશમાં કેટલીક મહત્વપૂર્ણ નોકરીઓ માટે પૂરતો ટેલેન્ટેડ લોકોની કમી છે. તો તેમણે ફોક્સ ન્યૂઝને આપેલા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું અને સ્વીકાર્યું કે આ કારણે વિદેશી સ્કિલ્ડ વર્કર્સ અને એચ વન બી વિઝાની જરૂર પડે છે. તો ટ્રમ્પે વિશેષમાં કહ્યું કે તમે બેરોજગાર લોકોને ઉડાવીને મિસાઇલ ફેક્ટરીમાં મોકલી શકતા નથી. તો અગાઉ તેમના વહીવટીતંત્રે એચ વન બી વિઝાની એપ્લિકેશન ફી ફીમાં પણ વધારો કર્યો હતો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગીર સોમનાથમાં બાર દબાણો ઉપર બુલડોઝર ફરી વળ્યું અને પથ્થરમારો પણ થયો છે. જ્યાં દોસ્તો, ગઈકાલે ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં સરકારી જમીન ઉપરના બાર મોટા દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. તો આ કાર્યવાહીમાં આશરે ચૌદસો ચોરસ મીટર જમીન મુક્ત કરાઈ છે. જોકે ડિમોલેશન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું હતું ત્યારે એક ધાર્મિક દબાણ હટાવતી વખતે મોટા ટોળાએ પોલીસ કર્મચારીઓ ઉપર પથ્થરમારો કર્યો, જેથી પોલીસે પણ લાઠીચાર્જ કરવો પડ્યો હતો. તો પોલીસે ગુનો નોંધીને કડક કાર્યવાહી હાથ ધરી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ફેસબુકમાં લાઇક અને કોમેન્ટના બટનો થશે ગાયબ. જી હા દોસ્તો, મેટા કંપનીએ મોટી જાહેરાત કરી છે કે ફેસબુક હવે તેની લાઇક અને કોમેન્ટ બટનની હટાવવા જઈ રહ્યું છે. તો દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી એક્સટર્નલ વેબસાઇટ ઉપર ફેસબુક લાઇક અને કોમેન્ટ બટન દેખાવાનું બંધ થઈ જશે. જે બ્લોગ્સ, શોપિંગ પોર્ટલ અને વેબ પેજ ઉપર ફેસબુક પોસ્ટ એમ્બેડેડ છે તો ત્યાંથી પણ કોમેન્ટ અને લાઇક્સ બટનના ગાયબ થઈ જશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. શેરબજાર ગઈકાલે ગ્રીન ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેરબજારમાં સપ્તાહના ત્રીજા દિવસે વધારા સાથે બંધ થયું હતું, જેમાં મુખ્ય ઇક્વિટીનો સૂચકાંક બીએસઈ સેન્સેક્સ અને એનએફઈ નિફ્ટી બંને ગ્રીન ઝોનમાં રહ્યા હતા. તો જેમાં સેન્સેક્સ પાંચસો ને પંચાણું પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ એકોતેર ટકાના વધારા સાથે ચોર્યાસી હજાર ચારસો ને છાસઠ અંક ઉપર બંધ થયો, જ્યારે નિફ્ટી એકસો ને એંસી પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ સિત્તેર ટકાના વધારા સાથે પચીસ હજાર આઠસો ને પંચોતેરના સ્તરે બંધ થયો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો બનતાની સાથે જ નદીમાં ડૂબ્યો ચીનનો સૌથી ઊંચો પુલ. જ્યાં દોસ્તો, ચીનના દક્ષિણ અને પશ્ચિમી પ્રાંત સિચુઆનમાં આવેલો નવનિર્મિત સાતસો ને અઠ્ઠાવન મીટર લાંબો હોંગીચી પુલ મંગળવારે બપોરે ભૂસ્ખલનના કારણે અચાનક જ તૂટી પડ્યો હતો. તો આ પુલ મધ્ય ચીનને તિબેટ સાથે જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગનો ભાગ હતો. જો કે અધિકારીઓએ સોમવારે નજીકની પહાડીઓમાં તિરાડો જોતા જ સાવચેતીના ભાગરૂપે પુલ પરનો ટ્રાફિક બંધ કરી દીધો હતો, જ્યારે ભારે ભૂસ્ખલન થતાં પુલના પાયા પણ નદીમાં ધસી ગયા હતા.